જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તો સંતોને જય રામદેવજી મહારાજ, જય સિયારામ. આજે અષાઢી બીજ નજીક આવી રહી છે, તો આ અષાઢી બીજના પાવન અવસર પર પાઠનો મહિમા જાણીએ, તે પાછળનું રહસ્ય અને તત્વજ્ઞાન વિશે ઊંડાણથી આપણે જાણીએ. સર્વ જાણે છે કે પાઠ તે ઘટપાઠ છે. જેટલું પાઠમાં દર્શાવવામાં આવે છે એટલું આપણા દેહમાં રહેલું છે. રામદેવજી મહારાજ તેના ફરમાનમાં કહે છે કે ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર. ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે આ ભક્તિ તણી લાર. પાઠમાં જે પૂજન અર્ચન કરવામાં આવે છે તે પાટલા પર, જે પાટલાને ચાર સ્તંભ હોય છે, જે ચાર રાજા દર્શાવે છે. તે રાજા પોતાના ભક્તિ, કર્મ, સેવા અને સમર્પણ દર્શાવે છે. જુદા જુદા યુગમાં ચાર પ્રકારના પાઠ થયા હતા. પહેલો પાઠ પ્રહલાદ રાજાએ કર્યો હતો અને તેને કોળીપાળોમાં હાથીની બલિ ચડાવી હતી. હાથી એટલે કે અહંકાર. ત્યાર પછી હરિશ્ચંદ્રએ અશ્વ એટલે ઘોડાની, જે ઘોડો પ્રાણરૂપી જે પાંચ વિષય દ્વારા આ મનને ભટકાવે છે તેનું તે રહસ્ય બતાવે છે. આગળ ગાય એટલે શાંતિનું પ્રતીક છે, ક્ષમતા વગેરેનું પ્રતીક છે. અને છેલ્લે બલિરાજા જે સમર્પણનો ભાવ દર્શાવે છે. ઈંડા પીંગળામાં વહી રહેલા આ પ્રાણવાયુને સ્થિર કરવા શિષ્ય આદરે છે. બંને વચ્ચે રહેલી જ્યારે સુષુમ્ના ગુપ્ત નાડીમાં પ્રવેશ કરે છે તો આ મનરૂપી ઘોડાને વશ કરે છે. સંતો આ મનને ઘોડો કહે છે. ચોથી હાથીની છે.
મન, શરીર, ઇન્દ્રિય કાબૂમાં આવી જાય, શ્વાસમાં કાબૂમાં લેવાય, પણ મનને મારવું તે હાથીને મારવા જેવું કઠિન છે. આ થઈ હાથીની કોળી. કલયુગમાં બલિરાજાએ તમામ ઈશ્વરને અર્પણ કરી દીધું. આ ભાવ સદગુરુ શરણે આત્મ સમર્પણનો બતાવે છે. યુધિષ્ઠિર રાજાએ સેવાને ધર્મ અપનાવી અહંકારને છોડી દ્રૌપદી પાસેથી આ નિજાર પંથનું જ્ઞાન મેળવ્યું હતું. આ ભાવ ગાય કોળીનો થયો. હરિશ્ચંદ્ર રાજાએ સત્યને માટે સર્વસ્વ અર્પણ કરી કર્મ માર્ગ લીધો. પ્રહલાદે સ્મરણથી મનને વશમાં કર્યું. બકરીની કોળીમાં આ મનનો નાશ થયો, અહંકાર નાશ થયો, મનને પરમ તત્વ સુધી પહોંચાડી દીધું. મનની પાંખો એટલે કે આ સંકલ્પ અને વિકલ્પ આ કાપી નાખી, પ્રાણ પર કાબુ મેળવ્યો, સુષુમ્નામાં સ્થિર થયો, આશા અને તૃષ્ણા મરી ગઈ, વાસનાને ફરી ઊભી ન થવા દેવાય એટલે અજ્ઞાને સજીવન ન કરી. આ હતો અજ્ઞા કોળી ઊભી થાય તો આ પરમ તત્વ સુધી ન પહોંચાય. આ ચાર રાજાઓ એટલે કે પ્રહલાદ રાજા એટલે કે ભક્તિ, હરિશ્ચંદ્ર રાજા એટલે કે કર્મ અને યુધિષ્ઠિર રાજા એટલે સેવા અને છેલ્લે બલિ રાજા એટલે સમર્પણનો આ ભાવ દર્શાવે છે. હાથી, ગાય તે રાજાઓની સાધના દર્શાવે છે. આ રીતે પાઠનો મહિમા ખૂબ જ ગૂઢ અને અપરંપાર છે. એટલા માટે જ પાઠના જ્યોતના અજવાળે શિષ્યને ઉપદેશ દેવામાં આવે છે. જે પાઠમાં જે જ્યોતિ છે એવી જ જ્યોત આપણા દેહમાં પણ હજી રહી છે. ચાર પ્રકારની ધાતુથી થયા હતા. ક્રમ પ્રમાણે પહેલા યુગમાં 5 કરોડ ભક્તો તર્યા હતા કે જે આપ વિડીયોના ચિત્રમાં આપ તેનું વર્ણન જોઈ રહ્યા છો કે 5 કરોડ એટલે આ 5 તત્વથી જેને આપણા દેહનું આ નિર્માણ થયેલું છે. બીજા યુગમાં 7 કરોડ એટલે શરીરમાં રહેલા આ 7 ચક્રો દર્શાવે છે. ત્રીજા યુગમાં 9 કરોડ તર્યા એટલે કે નવ એટલે કે આ દેહના આ નવ દ્વાર, આંખના બે, કાનના બે, નાકના બે, એક મુખદ્વાર, એક ગુદાદ્વાર અને એક લિંગદ્વાર. આમાં સુરતા ભમે છે, ઠેકાણું પડતું નથી. ઘણાય આને નવ પ્રકારના સોહમ પણ કહે છે. જે દ્વાર સાથે સુરતાનો સંબંધ થાય છે તેમાં મનને મોહમાં નાખી અને ભટકાવે છે. ચોથા યુગમાં 12 કરોડ તર્યા. 12 કરોડ એટલે કે આપણા દેહમાં જે આ પવન એટલે કે પ્રાણની આવન ને જાવન છે તેની ગતિ 12 આંગળ માનવામાં આવે છે, જેને ભજન સ્મરણ દ્વારા વશ કરી જેમ જેમ તે ઓછો થાય તો આ મન ભમતું બંધ થાય છે અને તે પરમ તત્વ તરફ વળે છે. પાઠમાં જે દર્શાવવામાં આવે છે એટલું જ આપણા દેહમાં છે, જે મેં તમને આગળ જણાવેલું. આ પાઠનો સીધો સંબંધ આપણા દેહ સાથે છે. પાઠ તે જ્ઞાન છે. પહેલા યુગમાં 5 કરોડ તર્યા હતા, તે આપણા દેહથી આપણે સમજી શકીએ છીએ કે આપણો આ દેશ આ 5 તત્વથી બનેલો છે. આ 5 ઇન્દ્રિયો, 5 વિષય, 5 મુખ્ય વાયુ એટલે કે પ્રાણ, અપાન, સમાન, ઉદાન. બીજા 7 કરોડ તર્યા એટલે કે આપણા દેહમાં આ 7 ચક્રો કે જેને સર્વ ભક્તો, સંતો અને મિત્રો જાણે છે કે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, વિશુદ્ધિ, આજ્ઞા ચક્ર જેવા 7 ચક્રો આવેલા છે. આ દેહમાં 7 ધાતુ પણ છે. 7 આપણી જ્ઞાનની ભૂમિકા પણ ઘણા કહે છે. 9 કરોડ તર્યા મતલબ કે 9 નાડી, આ 9 પ્રકારની ભક્તિ કે 9 દ્વાર, કારણ કે મનુષ્યમાં 9 દ્વારોમાં આ સુરતા રમે છે. જે મેં આગળ આપણને જણાવ્યું કે 9 દ્વાર એટલે કે આંખના બે, કાનના, નાકના, આ રીતના છે. આમાં કોઈ એકમાં માણસની સુરતા રમી રહી છે ત્યાં સુધી આગળ પહોંચાય તેમ નથી. જ્યાં સુરતા રમે છે તે પ્રમાણે મનુષ્યમાં વિચાર, વિકાર, વિષયો આ મનુષ્યને ભટકાવે છે અને માયામાં ફસાવે છે. ચોથા યુગમાં 12 કરોડ ભક્તો તર્યા. એનો અર્થ એવો છે કે મનુષ્યનો પ્રાણ આ 12 આંગળ ચાલે છે. મનને સંતો ઘોડો કહે છે. આ 5 વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, ગંધ આ મનના વિષયો છે. મનને કોઈ એક વિષયમાં રાખી આ ઘોડાની જેમ દોડાવે છે. પાઠનો મહિમા ખૂબ જ અનોખો છે અને સમજવા જેવો છે. પાઠ દશાપાઠ પણ કહેવાય છે, એટલે કે આપણી આ 10 ઇન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને આપણી 5 આ કર્મ ઇન્દ્રિય, જેને 10 ઇન્દ્રિય ઉપર કાબુ હોય તે જ વ્યક્તિ આ દશા પાઠને જાણી શકે છે. આગળ આપણે વિડીયોમાં વિસાપાઠ વિશે પણ સમજશું કે 10 ઇન્દ્રિય પોતાની, એટલે કે 5 કર્મેન્દ્રિય, 10 જ્ઞાનેન્દ્રિય અને 10 ઇન્દ્રિય સામા વ્યક્તિની, એટલે કે આ વિસાપાઠ તરીકે ગણવામાં આવે છે. પાઠનો મહિમા જેટલો ગાઈએ એટલો ઓછો છે. પાઠનો મહિમા અપરંપાર છે. પાઠ તે ઘટપાઠ છે, પાઠ તે શાન છે, પાઠની જ્યોત તે આત્મા સ્વરૂપ દર્શાવે છે, એટલે કે તેનો ખૂબ જ મહિમા ગાયો છે. સુરતા સુઘડ બને છે સ્મરણથી અને ગુરુનો ભેટો થાય છે. આ રીતે પાઠનો ખૂબ જ મહિમા છે. મહાધર્મ, નિજ્યા ધર્મ, રામદેવજી ઉપાસનામાં પાઠનો મહિમા મોટો છે. તેનું ઘણું એવું રહસ્ય છુપાયેલું છે. મેં આગળ કહ્યું તેમ વિસાપાઠ એટલે કે આપણી 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય અને સામા વ્યક્તિની 10 ઇન્દ્રિય, આ રીતે આ વિસાપાઠ ગણાય છે. પશ્ચિમીય પણ પાઠ આવે છે કે જે મેં આગળ કહ્યું તેમ કે જેનાથી આ 5 તત્વથી આપણો આ દેહ બનેલો છે, તેને જાણવાથી આના રહસ્યને જાણી શકાય છે કે આ દેહને જાણવાથી જ આ પાઠના રહસ્યને સારી રીતે સમજી શકાય છે. મેં આગળ કહ્યું તેમ આ ઘટપાઠ છે, આ એક શાન છે. તો અત્યારના આ વિડીયોમાં આટલું જ. જો કાંઈ શબ્દોમાં બોલવામાં કે કોઈ શબ્દમાં ભૂલ થઈ હોય તો દરગુજર કરજો માફ, અને આ વિડીયોને આગળ ભક્તોમાં શેર કરશો અને કાંઈ ક્ષતિ રહ્યો હોય તો કોમેન્ટ દ્વારા જણાવશો. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વને રામદેવજી સુખ શાંતિ અને પ્રગતિ આપે. આ અષાઢી બીજની સર્વ ભક્તો સંતોને શુભ મનોકામના.
અસ્તુ. જય સિયારામ, જય રામદેવજી મહારાજ. રામદેવજી મહારાજ તેમના ફરમાનમાં કહે છે કે સદવર્તે શુભાચાર કેળવવા, વાણી વત્તા કરવો શુદ્ધ વિચાર, સવા આશરે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈને આધાર. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો હું સૌ રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું આ વિધ વિધ રૂપે અવતાર. ભક્તજન અમારા જાણવા, સર્વ જનો છે મુજ ભક્તિમાં વિશ્વાસ. જય રામદેવજી મહારાજ.